હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. વડોદરામાં રહેતા લોકોને ગીરની કેરી ખાવી હોય તો તમને અહીંયા મળી જશે. ગીર હટ કરીને છે.
જીલભાઈ, તમારી કેરીની સ્પેશિયાલિટી વિશે થોડું જણાવશો?
અમારી કેરીની સ્પેશિયાલિટી એ છે કે અમારી કેરી ઓર્ગેનિક છે. 5થી 6 દિવસે અમારી કેરી પાકે છે અને ના પાકે તો તમારે પાછી આપી જવાની ગેરંટી. અને અમારું પોતાનું ફાર્મ છે, અમે વેપારી નથી. અમે અહીંયા નોકરી જ કરીએ છીએ બરોડામાં અને અમે આ સ્ટાર્ટઅપ કર્યું છે. અમારી એક બ્રાન્ચ અમિતનગર છે અને એક બ્રાન્ચ અમારી અક્ષર ચોક છે.
બરાબર છે. મતલબ આ તમારી કેરી જે છે એ પ્યોર ઓર્ગેનિક છે, બરાબર ને?
ઓર્ગેનિક છે. 5થી 6 દિવસ થાય કેરીને પાકતા, ના પાકે તો તમારે પાછી આપી જવાની. કાર્બેટન અને પાવડર વગર તમારે કેરી પાકે. 5થી 6 દિવસ થાય તમારે કેરી પાકે.
બરાબર છે. રોજના કેટલા વેચાય છે?
રોજના દરરોજની બપોર થાય તો આ 50 પેટી અમારી વેચાઈ જાય છે. અક્ષર ચોક બ્રાન્ચ છે અમારી અને એક અમિતનગર બ્રાન્ચ છે. બે જગ્યાએ 50-50 બોક્સ વેચાઈ ગયા આજની તારીખે.
બરાબર છે.
દરરોજે દરરોજ અમારી ગાડી આવે, સવારે 9થી 10 વાગ્યા સુધીમાં અમારી ગાડી આવે દરરોજ.
બરાબર છે. તમારો કોન્ટેક નંબર?
અમારો કોન્ટેક્ટ નંબર આ ઉપર લખેલો છે આપણે બેનરમાં.
મિત્રો, કોન્ટેક નંબર તમે જોઈ શકો છો. ગીર હટના નામે ત્યાં અમિતનગર સર્કલમાં બેંક ઓફ ઇન્ડિયાની સામે મળી જશે.
તો મિત્રો, હું તમને મારો એક્સપિરિયન્સ શેર કરવા જઈ રહી છું. બોક્સ ખોલીને તેમાં ડુંગળી ઉમેરેલી હતી અને આવી રીતના 4 દિવસ પછી કેરી કટ કરી રહી છું. એકદમ સરસ મીઠી કેરી છે સ્વાદે. અને જે કેસર કેરીનો ખાસિયત છે કે બહારથી રંગ લીલો હોય અને અંદર એકદમ કેસરી હોય તો તે સાચી કેસર કહેવાય. તો આ સરસ એકદમ મસ્ત મીઠી, બહાર બીજાને આમ સુગંધ સુગંધ થઈ જાય એવી સરસ કેરી છે. ડુપ્લિકેટ કેરીમાં અંદરથી પીળાશ પડતી ક્રીમ કલરની હોય છે, ખાટી હોય છે અને બહારથી એકદમ આમ પાકી ગયું હોય એવી લાગે, પણ એ સહેજ પણ મીઠી હોતી નથી અને આમ સ્વાદ સુગંધ આવતી નથી. તો આ કેરી જરૂરથી તમે ટ્રાય કરજો મિત્રો. તમને એડ્રેસ, કોન્ટેક નંબર આપેલું છે, તો જરૂરથી તમને જે નજીક પડે ત્યાં વિઝિટ કરજો. અને હું મારો એક્સપિરિયન્સ કહું છું કે હજી પણ ત્યાંથી જ અમે બોક્સ લઈ આવવાના છીએ. બહુ સરસ કેરી છે. તો આશા રાખું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. અને સાથે તે આ લોકો પેમ્પલેટ પણ આપે છે કેવી રીતના શું કરવાનું તે. તો આ સાથે મારો વિડીયો પૂરો કરું છું. Thank you. આવજો.